પછી આ પંચિંગ કરવાના આવે, એમાં પણ આ પાઇપ જ ફિટ કરવાના આવે પંચિંગમાં. પછી આમાં કંઈક ફિટ કરવાનું આવે, શું કરતા હોય તો શી ખબર. શું હાલચાલ મિત્રો, મજામાં? શુભ સવાર મસ્ત થઈ ગયું છે અને વાગ્યા છે સવારના 9:30 અને આપણે કરી દીધો વ્લોગ ચાલુ. તો અત્યારે આપણે જ્યાં વ્લોગ ચાલુ કરીને લોકેશને આવી ગયા પાછા. એટલે આપણો પુલિયો એ જ લોકેશને પહોંચી ગયા છે અને હવે કીધું અહીંથી બ્લોગ ચાલુ કરી દે. કારખાનામાં પછી એટલો દેકારો થાય ને ફૂસ ઠૂસ ઠૂસ બધું એવું થતું હોય ને કાંઈ અવાજ જ નથી આવતો. એટલે કીધું અહીંથી બ્લોગ ચાલુ કરી દે. પછી અહીંયા કણે તો અમુક અમુક મેન મેન વસ્તુ તમને બોલવાની હોય ને સમજાવવાની હોય ને એ જ સંભળાવવાની, બાકી બીજું ન સંભળાય તો કાંઈ નહીં, ખાલી દેખાડવાનું હોય. એટલે કે બ્લોગ અહીંથી ચાલુ કરી દે ને હવે જે કારખાને ધંધી કંઈક કરી કામ તો કરવું પડે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, પૂરેપૂરો જોતા રહેજો. આપણે જઈએ કારખાને, આજ પાછું જવાનું કારખાને, કાલ રજા હતી એટલે આજ જવાનું છે ને પછી કાલ પાછી રજા છે. તો જોતા રહેજો વિડીયો, વિડીયોમાં આગળ વધીએ.
ફાઇનલી મિત્રો કારખાને પહોંચી ગયો અને અહીંયા પહોંચ્યો ને ત્યાં તો 10:21, 10:30 જેવું થઈ ગયું છે. ભાઈ બને ભરાઈ હોત કરી નાખી, તમે જોવો તો ખરા, જો ભરાઈ કરીને ફિનિશ હોત કરવા માંડ્યો છે. અને આ જો કલેપું બલેપું નરિયું બરિયું જો થોડું કાસ્ટિંગ એ ઢોળી નાખ્યું છે. ભરાઈ કમ્પ્લીટ કરી નાખીને હું તો હજી ટિફિન લઈને જો હજી અત્યારે પહોંચ્યો છું. હજી તો મારે ભરાઈ કરવાની છે. થોડોક નિરાંત વાળો માણસ હો એટલે હે ને આપણે નિરાંતે કામ કરવાનું, કંઈ હારે આવવાનું નથી. નિરાંતે કામ કરવાનું, વીડિયો બનાવતું જવાનું, કામ કરતું જવાનું. હવે આપણે કપડાં બદલાઈ નાખી, આ આપણા વાઘા બદલાઈ નાખી અને પછી કામે ચડી જઈ. અને પછી આજ છે ને આપણી મારી લાઈનમાં તમને જાજુ કાંઈ દેખાડું નથી, કેમ કે એનો વીડિયો મેં તમને એક બે વાર બતાવી દીધો છે મારી લાઈનમાં કેમ ભરાઈ કરવી ને કેમ બધું કામ કરવું. એટલે આપણે મારી લાઈન દેખાડવાની થતી નથી. હવે છે ને એકાદા બીજાની લાઈનમાં કેવા નંગ બને ને તમને બતાવીશ. એટલે આપણી લાઈનમાં જાજુ ઉતારવાનું નથી થતો વીડિયો. આજ તમને છે ને ઓરિસ્સા કા ગિંડી એકાદ લાઈનમાં તમને બતાવીશ. તો ફાઇનલી આપણે હવે લુગડા બદલાઈ નાખી અને ધંધી કરી ગઈ, ધંધો. મિત્રો લુગડા બદલાઈ નાખ્યા છે અને મોબાઈલને ઠેલીમાં મેકી અને ભરાઈ ભરાઈ કરી નાખી. ફાઇનલી મિત્રો ભરાઈ થઈ ગઈ છે. 11 વાગી ગયા ફીટ, 11 વાગ્યા એટલે હવે 12, 12:30 લાઈન ઉતરવાની થાય ત્યાં લગન હવે ફિનિશ કરવાના. અને આ લાઈનમાં હવે તમને આજનો કાંઈ વીડિયો નહીં બતાવું, આજ તમને બીજી આઈટમનો કંઈક વીડિયો બતાવીશ. કેમ કે આ ગઢે આમાં આ કારખાનામાં ઘણી બધી આઈટમો આવે, એમાંથી આજ તમને હે ને ઓલા જે ગેંડી આવે ને જે આપણે ફિટ કરવાની આવે હાથ ધોવાનું ને બધું, એ તમે કારખાનામાં કામ કરતા હશો તો તમને ખબર હશે, બાકી નહીં કામ કરતા હોય ને આમ તમે થોડાક સેટે થઈને જોતા હશો મારો વીડિયો, કદાચ તમે આમ બીજી કન્ટ્રીમાંથી બીજા રાજ્યમાં કે બીજા ગામમાંથી જોતા હોય, તમે આ ભરાઈનું કાંઈ અનુભવ ન હોય. એટલે આપણે જે ઓલા ફિટ કરીને આપણે રસોડામાં ને આપણે હાથ ધોવાનું બધે અહીંયા ફિટ કરવાની ગીંડી આવે ને એનો આજ તમને વીડિયો બતાવવાનો હો. તો ભરાઈ કમ્પ્લીટ થઈ ગઈ અને ટાઈમ પણ આપણે લખી લીધો છે જો 11. હવે 12:30 લાઈન ઉતરવાની છે. અને આ ઉપરના નંગ પડ્યા ને આ બધા અહીંયાથી માંડીને ત્યાં હોરા નંગ ફિનિશ કરવાના છે. ફિનિશ કરીને તમને હે ને ગીંડીની ભરાય એ કેમ નંગ બનાવે છે ને એ તમને હું વીડિયો બતાવીશ. અને વીડિયો કન્ટિન્યુ પૂરેપૂરો જોતા રહેજો. અને વિડીયોને લાઇક ન કર્યો તો મારે ભાઈ લાઇક કરી દીજો એક, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો તમે જોવો હો પણ સબસ્ક્રાઈબ નથી કરતા યાર, આમ કેમ કરો હો? એટલે સબસ્ક્રાઈબ કરી દો. હાલો વીડિયો કન્ટિન્યુ આગળ વધારીએ. તો મિત્રો 1 વાગી ગયો છે, આપણે લાઈન ઉતારી નાખી છે અને આટલા નંગ જો આ જગ્યા થઈ ને આટલા નંગ ફિનિશ તો કરી નાખ્યા છે. હવે 1 વાગી ગયો એટલે હવે બપોરા કરી લઈ અને બપોરા કરીને પછી ફિનિશ ચાલુ કરી. ટિફિન લઈ લીધા છે તો હવે બપોરા કરી લઈ.
તો મિત્રો, મેં તમને એમને કીધું હતું કે આપણે ગીંડીની લાઈન તમને બતાવવાની છે, જે આપણે રસોડામાં અને બાથરૂમમાં જે હાથ ધોવા માટે જે નંગ આપણે ફિટ કરવામાં આવે ને એ નંગ બનાવી લાઈન તમને બતાવું. અને આ રીતની લાઈન ખોલવામાં આવે છે. તો આવી રીતે મોલ ખોલો કરવાનો અને પછી તમે કટિંગ કેવી રીતે કરે છે ને એ બધું તમને બતાવું. તો આવી રીતે હવા મારીને મોલને સાફ કરી નાખવાનો અને પછી આ પંચિંગ કરવાના આવે, એમાં પણ આ પાઇપ જ ફિટ કરવાના આવે પંચિંગમાં. પછી આમાં કંઈક ફિટ કરવાનું આવે, શું કરતા હોય તો શી ખબર. પછી આ બોલ ફિટ કરવાના, જે સપોર્ટ મારવાનો આવે ગીંડીનો. આ ભાઈ થોડોક ધીરે કામ કરને, અમારે આમાં આવતું નથી વિડીયોમાં હરખું. હા એમ બસ, નિરાંતે ધીરે ધીરે કામ કર. બસ હવે કાઢી લેવાનું. આ હું તારીખ મારી હવા મારીને નંગને ખોલું કરી લેવાનું, પછી આ પાટિયા પીસમાં લઈ લેવાનું. અને આ એનો હેલ્પર, તે નકરો આટા જ મારવાનું કામ કરે. તો આ રીતની આની લાઈન છે. જો આમાં એક લાઈનમાં 100 નંગ આવે છે, એક મોલમાં ડબલ નંગ નીકળે. અને આ રીતના આના પાટિયા પીસ આવે. આમાં તે જે મારી લાઈનમાં ભરાય થાય એવી રીતે તેમાં ભરાય થાય. આમાં નળિયું ચડાવી દેવાની. પછી આ ઓલો સામે જે ટાંકો દેખાય, આ ટાંકામાં કાસ્ટિંગ આવે ઉપરથી, અને એમાંથી પછી આ ડાયરેક્ટ જે મારી લાઈનમાં ભરાય થાય એ રીતની જ ભરાય થાય. અને આ નંગ જો તમે છટ્ટો મારી દીધો છે ને નંગનો, આ બધા લીલા નંગ છે, આપણે હુકાય એટલે આને ફિનિશિંગ કરવાના આવે. તો આ રીતનું ગીંડી નંગ બને છે. 7:30 જેવું થઈ ગયું છે અત્યારે, ઠેઠ ફ્રી થયા છે, કામ બધું અત્યારે પત્યું છે ને હવે નાહી ધોઈને હવે ટિફિન લઈને ઘરે હાલતા થઈ ગયા છે. કેમ કે ચોમાસાના હવામાનના લીધે અત્યારે મોડું બહુ થઈ જાય. તો મળીએ કાલના બીજા બ્લોગમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં.